અમદાવાદના ઠક્કરનગરમાં લૂંટની ઘટના બનવા પામી છે. આ લૂંટની ઘટનાને લઈ અને સમગ્ર વિસ્તારમાં હાલ અરેરાટીનો માહોલ જોવા મળી રહ્યો છે. અમદાવાદની આ ઘટના, અમદાવાદમાં ગુનેગારો સતત બેફામ બનતા જઈ રહ્યા છે, ત્યારે કાર ચાલકને રોકી અને તેની સાથે માથાકૂટ કરી અને આ 40 લાખ રૂપિયાની લૂંટ ચલાવવામાં આવે છે. હાલ તો પોલીસે ઘટના સ્થળે પહોંચી અને ચક્રો ગતિમાન કર્યા છે. સંવાદદાતા ચેતન બાંભણિયા ફોનલાઈન પર જોડાયા છે વધુ વિગત સાથે. ચેતન, ઘટનાને લઈ શું વધુ વિગત અને હાલ કેવી કાર્યવાહી?
જી, કૃષ્ણનગર વિસ્તારમાં લૂંટની ઘટના બની છે અને જો આ લૂંટની વાત કરવામાં આવે તો કૃષ્ણનગર બીઆરટીએસની સામે જ્યારે એક ભાઈ છે તે 40 લાખ રૂપિયા આંગળીયામાંથી લઈ અને પોતાના ઘરે જતા હતા અને તેમનું નામ છે હરિભાઈ રંગોળિયા. તે આંગળીયામાંથી જ્યારે પૈસા લઈને જતા હતા ત્યારે મોટરસાયકલમાં બે શખ્સો આવ્યા હતા અને તેમણે ઠોકર મારી હોવાની વાત કરી અને તેમની સાથે હીરાભાઈ સાથે રકઝક શરૂ કરી હતી અને રકઝક બાદમાં હીરાભાઈ કાચ નીચે કરી અને ક્યાં ઠોકર મારી છે એવું જોવા જતા જે મોટરસાયકલમાં આવેલા અન્ય એક જે એમની પાછળ બેઠો હતો એ શખ્સે જે 40 લાખ રૂપિયા ભરેલો ઠેલો હતો તે લઈ લીધો અને તેની નજર ચૂકવી અને બંને જણા તરત જ વાયુ વેગે ફરાર થઈ ગયા હતા. જ્યારે હીરાભાઈ કારમાં બેઠા ત્યારે તેમણે જોયું ત્યારે તેમનો ઠેલો ગુમ હતો, તેને લઈને તેમણે બૂમાબૂમ કરી હતી, પરંતુ જે મોટરસાયકલ પર આવેલા બે શખ્સો 40 લાખ રૂપિયાનો ઠેલો છીનવી અને પૂરપાટ ઝડપી અદ્રશ્ય થઈ ગયા હતા. બાદમાં હીરાભાઈએ પોતાની ફોર વ્હીલ વડે તેમનો પીછો કરવાનો પણ પ્રયાસ કર્યો હતો, પરંતુ તેઓ પૂરપાટ ઝડપે ફરાર થઈ ગયા છે અને સમગ્ર કેસમાં કૃષ્ણનગર પોલીસ દ્વારા ગુનો નોંધી અને આગળની તપાસ હાથ ધરવામાં આવી છે.
જી ચેતન, સમગ્ર જાણકારી બદલ આભાર.